જો માસી, હું તો હાસી વાત કરું, મારા હાહુ છે ને બહુ એવા ન કરતા. બહુ એવા કર્યો ને તો તમારો જો વાહો નહીં મૂકે. હું તો હાસી વાત કરું, જો ઈ તો એકલા રહ્યા, ઈન તા કામ ઉકલે ન ઉકલે ને. હું તો તમને જો માસી હાસી વાત કરું, તમને એમ ન થાય કે મને કહે છે, પણ છે ને ન્યાય ગામડે અમે ન્યા રહેતા ને ન્યાય પાસે વયા જાય, એ વાં વયા જાય વાં વયા જાય, કામ તા ઉકલતું જ ન, કામ તા ઉકલે જ નહીં. કંઈ અમારે મારે ન રાખવા, બે છોકરા કોઈ દી કામ ન કરે, બેઠા રહીએ. અમારી એક પાસે મંગુ ડોહીમાં છે ને એની પાસે બેઠા રહીએ માસી. એમ નહીં કે આપણે હવે કંઈક વહુને કરવા લાગીએ કે હા કે ના કે બ બેઠા રહીએ બેઠા રહીએ ને બેઠા જ રહીએ.
હાય રે માં, ઈ તમારા હાહુ ઈવા છે હાવ? હાય હાય, કેમ ઈવા? એવું કઈ હોય તો મને કહી દેજો, મને પછી બહુ ઈવા ભારત ન પોહાય. હું હાસી વાત કરું ને, મને જો સાદા માણસ હોય ને તો વાંધો ના આવે, નકર મને પછી મેળ ના આવે. હાસુ કહું, મારે તો દી આખો કામ હોય, હું તો જો થોડી થોડી કામ કરું. મારે પછી અમારી એમાં ચલાવવાનું હોય ડોહાને ડોહીને, અમારે કોઈ દેવા વાળું નથી, એમને કોઈ દે ભાડામાં હલવીએ ખોટું. હું ત્રણ ભાડા આવે ને મહિને એમાં હલવવાનું, બાકી કોઈનું કંઈ કામ હોય કે આ હોય તો તાર કાકા કરી આવે ને તો એમાં, બાકી અમારે કોઈ છે નહીં. હું બીસ તે અમે આપણે કંઈ કરી દઈએ.
હાસી વાત છે માસી, તમે ખૂબ કામ કર્યા હતી, તમને ખબર છે કેમ રેવાય કેમ નહીં. આને તો કહેવાયની કંઈ ખબર જ નથી કે હું છે ને હું નહીં. હે બસ તમે જોવો ને તો બ વાં દોડીને જાઉં વાં દોડીને જાઉં, છોકરા ન રાખે ન કોઈ, બ બેઠા રહીએ ને બેઠા રહીએ. એ છે ને એ વાતું જ કરીએ વાતું જ કરીએ ને કોઈ બીજું એમ નહીં કે હાલો. એટલે કહું ખાલી તમને કહું કે ધ્યાન રાખજો, તમને એમ ન થાય કે મને કહે, પણ હા શું કહું.
તે તમે કા બધા નોખા થઈ ગયા, મને એ વિચાર થાય. હું એમ કહું કે બે દીકરા છે તો એક દીકરો તો હાસે ને, તે નોખા થયા તે આને કેમ હાવ નોખા કરી દીધા? હાલો બે દીકરા હોય તો એક બાને રાખે, બાપુજીને રાખે, એવા હવે તો કરે છે. પેલા ક્યાંય એવું કંઈ હતું? પેલા તો હાહુથી બીવું પડતું, હવે તો હાહુ વહુથી બીએ છે. હે એ વાત નથી થતી. પણ હું એમ કહું છું કે હાવ કેમ નોખા કરી દીધા? હું કહું મને તો એ વિચાર થાય, હું કે મારે પછી હું કહું બિચારા બેનને પૂછી, અટાણ તો આપણે હાવ ન પૂછાય ને, રેવા આવ્યા હોય ને તરત કઈ. હાસી વાત ને બેન? તે કેમ એમ કરી નાખ્યું તમે હાવ?
એમાં એવું છે માસી, આખો દી બાને ખાવું ખાવું, ખાવામાં મોઢું બંધ નથી થતું. પછી છે ને ભેગા હોય તો એને એવું પોહાય નહીં ને, નકર મારે દેરે કીધું ને અમે કીધું બે એક એક લઈ જાય, બાને અમે રાખીએ, બાપુજીને તમે રાખો, ગમે એમ જીને જીમ રાખવા હોય તો ના ના, મારે તો એકલું રહેવું, મારે ત્યાં કે ખાઈ પી લેવું, શરીર હાલે નહીં, ખાઈ લે હું આ ખાવું ને ઓલું ખાવું ને. હમણાં રસ્તામાંય ખાવાની જ વાતો કરતા હતા માસી એવડી ઉંમરે. બસ ખાવાનું દ્યો તો કંઈ જોઈએ નહીં ઈ છે ને. પછી એના ભાગની વાડી અમને દેવી પડતી હતી. તે કે ના ના, મારે નોખું નથી ભેગું નથી રહેવું, નોખું થાવું મારે કે વાડીને ભાગ નથી પાડવા. જોવો ને તમે એવડી ઉંમરે ભલે ને. પછી સંદીપભાઈ અમે ત્યાં કંઈ ન બોલ્યા, અમે જો ગરીબ રાણિયા તે અમારાથી જ કંઈ બોલાય નહીં. તી કે કે સંદીપભાઈ દેશે ને એ વતન ઘર ગોતવા. એ બોલ્યા કે બા તો તમે તમારું સંભાળો બરાબર ને, હું મહિને કે તમને દેતો જાય, આને તો જોઈએ એટલું. એ કે આ હાસી વાત છે. તે મજાનું એ તારે હવે નોખા થઈ ગયા હોય કોણ કહે, ખાહે ને પીહે ને રેહે મજાના ગાયઠીકના.
અરે માં, હાસી વાત સીવી ખાધોકડી છે તાર હાહુ. અરે માં, અમાર તમે હાલ તે અહીં બ્રહ્મપુરી હોય, જમવાનું હોય, આ તો હવે આવીએ ને કે નહીં કે મને તો એ થાય છે. જો નોતરા વગરનું તો અમારે અહીંયા ન જવાય. અમારે એક પાસે હમણાં અહીં હતો ને બાલુભાઈ ત્યાં, તે બાલુભાઈ ત્યાં અમારો વ્યવહાર હતો, અમે નોતરું દીધું હતું, તો બાલુભાઈ અમને ભૂલી ગયા. તો હવે કે આપણે નોતરા વગર જવાય? એટલે કહું બાપા ખાધોડકા હોય તો માતા ઉપાડી હે, એમ કંઈ વાંધો નહીં. તાર હાહુ માના મગજને તો હારું છે ને.
એમ તો બધુંય સારું છે, કયો એ બધુંય સારું છે. હું કઈ નથી કે મગજ ન થારો, મજાનું ખાવા પીવામાં જ મગજ બહુ હાલે, બાકી કઈ ના હાલે. એમ કે લે હું ભૂલી ગઈ, લે હું ભૂલી ગઈ. એક કામ સીંધીએ ને તો એક કલાકે થાય. એક દી મેં કીધું બા શાક વઘાર દ્યો ને તો એક કલાકે તો એની બે બટેટા સુધાર્યા. હું તો હાવ કંટાળી ગઈ માસી, હું તો તમને આવી તો નહીં જો થોડી થોડીને કામ કરો જોતા ખરી.
હાચી વાત છે બેન. ના ના, અમાર તો જઈને સંડાસ બાથરૂમ વાળા ફરતી ધોવાના હોય, ફળિયા વારવાના હોય, પછી વાં વાયણે વાય છે ત્યાંથી પાણી ભરવાનું ને, એટલે અહીં કામ કરીએ ને તે વાંધો નહીં આવે, પછી અઘરું નહીં લાગે, બરાબર ને? આપણે જો જે કામ થતું એ કામ તા કરવાનું, બરાબર ને બેન?
ના ના, હાસી જ વાત છે ને તમારે. લે જે કામ હોય તો કરવું જ પડે ને. ધ્યાન રાખજો આનું, હું તો તમને એમ કહું. લે શું કરો લે વો તું અહીં બેસી ગઈ? બા હું માસીને કહું કે લાવ શા કરવા લાગો, માસી કે ના ના, એ કે કે હું શા કરું તાર નથી કરવી. એમ બી વાતો કરતી હતી હું જોતા તમારું ઘર કેવું અસલ છે કા? હા હું કહું કે મોટી વહુ ક્યાં ગઈ, મોટી વહુ ક્યાં ગઈ? ત્યાં હું કહું જોયા હું તાતા મને એમ થયું કે અહીં અવાજ આવે કંઈક બોલ બોલ થાય છે, મોટી વહુનું જ લાગે. હે હે એટલો બધો સા કાં કર્યો અટાણે બેન, એટલો સા ન કરાય. હે એટલો સા શું કરવા કર્યો? બધા ક્યાં ને મહેમાન છે?
ના રે ના, મહેમાન જ કહેવાય. તમે પેલી વાર અમારે ઘેર સાપી હોય, પછી તો કાયમ હું રેહોતી કે પછી કઈ મહેમાન ન કહેવાય, પણ આજ તો તમે મહેમાન જ કહેવાય હો, હું હાસી વાત કરું. ના ના, સાતા પીવી જોઈએ ને, હું કઈ નમરે.
મેં ત્યાં જોયું ફરી આમ તમારે અહીંથી પાસે મંદિર થાય. હવે મંદિર અસલ અહીં પાસે કાયમ જતા આવીએ ને દર્શન કરવાને. હું તો અહીં જ જાઉં, જોતા કેવું રૂપ જેવું છે એ તમે રહોડું તા જોતા રાખ્યું તી ચોખ્ખું તા જો નોલો કબાટ તા જો કાચનો કેવો અસલ છે. અહીંથી લીધો તમે?
હા, અહીંથી લીધો. એમાં છે ને એવું હતું, ભંગાર વાળો જતો હતો ને તો કોકે હારા માણસ કાઢ નાખ્યો એ આપણે તા શું કહેવાય, થોડું હોય આપણું તી બિસાડો ને પીછું. હું તારી બાયણે બેઠી હતી, ઘડીક વાયરી લીધું તો વળી ઘડીક બેઠી હતી, હું ગાયને ઘડીક બેહું.
તે નીકળો કે હાલો ભંગાર. તે મેં કીધું કે ભાઈ આ કબાટ અ, કેમ આપ્યો? તો કે માસી કે કે મારે છે ને કે કે આઠસો રૂપિયામાં દઈ દેવો. મેં કીધું લે લા, તું માસીનું મને ઓળખે બિસાડો, ઘણી વાર અહીં સાન પાણી પી જાય, થાય કોઈ ને અહીં ઊભે, બાકી તો ન જાય બિસાડો. તી કે કે માસી કે કે આઠસો રૂપિયામાં દેવો. હું કહું, આઠસો નહીં, મારે પાંચસો, તને પાંચસો દેવા. હું કહું તાર મને દેવો હોય તો. તો કે હા, વાંધો નહીં. પછી છે ને મેં અહીંથી ગોહિનીમાં અસલ કલર કરી નાખ્યો, તે કેવું અસલ મારી એમાં ધૂળું ન ચડે ને બધા ઠામને રહી જાય. <laughs> તીની પાંચ લીધો. હાસું ખોટું, હું નવે નવો તો અમે ન લઈ શકીએ.
હા માસી, સે અસલ હો કબાટ, જોતા પાછો રંગી નાખ્યો તી, કેવો અસલ થઈ ગયો નહીં? ઈ જ કહું, જોતા ખરી કેવું રહોડું રાખ્યું હો તમે, અસલ ઘર અસલ રાખો છો બેન.
હા, ના ના, થાય એટલું કરીએ બરાબર ને. બાકી બેહી બેહી તો આપણે ટાટિયા દુખી જાય, ગાંઠ ના બેઠા રહીએ તો. હે, એના કરતા હું કહું કે આ હારું ને, હે, બરાબર ને, હાસી વાત ને. પાછો કબાટ લેવાનું કે ધૂળ ઉડે ને મારે બારી ખુલ્લી રાખવી પડે, નકર હું વઘાર કરું ને તો મારે બધું એમાં ઉડે. તે અ, છે ને હું કે આમાં કાચની અંદર હોય ને તો મારે શેકડા ન થાય, એટલે પછી લઈ લીધો. સારું છે ને?
રૂપ જીવો છે, રૂપ જીવો, જતા મને દેવો ગીમો. તી અ, ઓલા શું કહેવાય, અ, સામાન કાઢવા ગયો હો સંદીપ ને મોટો દીકરો બે ગયા. તી હું કહું સામાન લઈ લ્યો ને તો રહોડામાં ગોઠવી દઈ, બરાબર ને?
હા, હાસી વાત છે, લઈ ગયો બધો સામાન. આપો, હું કેટલી ચા ભરીને આવું. હા, તમે બેહો.
સાચી વાત છે. હા, એવું આપણે ત્યાં જઈએ પછી બધો સામાન કાઢ્યો ને મૂક્યો ને તો વાર લાગીએ, છોકરા રમે ને તો થઈ જાય. હા, તમે જાઓ, હું આવું હમણાં. લા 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 લા. હા, તો સોનલનો ફોન. હાલો
હાલો, શું કરો છો તમે? તો હાવ ભૂલી જ ગયા મને. શું કરતા હતા તમે?
હા રહ્યો, બસ જો હું ઓલો ગાડીમાં સામાન હતો ને સોનલ બધોય, તો છે ને હું હાલ બધોય લઈ લઉં. અમે અહીંયા જો પહોંચી ગયા, હમણાં પંદર વીસ મિનિટ થઈ. માસી તને બહુ યાદ કરે છે હો સોનલ, હાચે.
હમ, બરાબર. શું કરતા હતા? તમને મારી યાદ જ નથી આવતી ને? નહીં, ફોન જ ન કર્યો તમે મને. મને એવો ગુસ્સો આવતો હતો તોય મેં તો મારે ફોન નથી કરવો, નથી કરવો, તોય મેં કીધું કે હાલો ફોન કરી લઉં.
સારું, તે તો મને યાદ કર્યો કા? <laughs> હું ના ના, હમણાંમાં તો સોનલ ભૂલી ગયો, સોરી. કેમ છે તારી તબિયત? કેમ છે? દવા પીધી, જમી? હે, શું કરતી હતી તું?
બસ જો, આ રહી, હમણાં દવા પીધી, નાસ્તો કર્યો. અહીંયા તો બધું તૈયાર હોય એટલે. હે, શું કરે માસી ને, હે, શું કરે પપ્પા ને બધા મજામાં?
હમ, તારી તબિયત સારી ને? હે, બરાબર છે ને તારી તબિયત?
ના ના, સારું છે. કાલે ઓલી છે ને મારી પ્રિયા ફ્રેન્ડ, એના ઘરે ગઈ હતી સંદીપ, સોરી, ઘરે શું હું
પાર્લરે ગઈ હતી તો એની તો સગાઈ થઈ ગઈ ને બસ એ વાતો કરતા હતા ને આ જઈ આવી અને મેં કીધું કે વળી તમે આજે આવી જશો તો કાલે તો ઘરે નીકળી જાવ જોઈએ, એટલે મેં કીધું કે હાલ હું એને મળી આવું. બસ એની પાસે વાતો કરીને બેઠી ને બસ કંટાળો આવતો તો મેં કીધું હાલ હવે તો સંદીપને ફોન કરું.
સાચી વાત છે. ના બસ જો હું કાલ હવે બધો સામાન લઈ લઉં ને તો હું બાને ને ભાભીને અહીંયા છે, માસીને તો ગોઠવાઈ જાય ને, બરાબર ને? માસી તને બહુ યાદ કર્યો, અહીં ઓલા આપણે ભાડે દીધું ને એ ઘર, એ કે કે હો સોનલ કેવી ડાય છે, એ કે એ જ સંભાળતા હતા તને. મેં કીધું કે હા હો, તે એ યાદ જ કરતા હતા જો તને.
ઓહો હા, તમે મને યાદ કરતા હતા કા? હમ સરસ. ને સામાન એકલા ન ઉપાડતા, બોલાવજો ભાઈને. હા, એકલા ન બાચકા ને બાચકા ઉપાડતા, તમે જ ઉપાડતા હશો, એ તો લેવાય નહીં લાગતા હોય ને, મને એવું લાગે છે. છે ને પછી હા એકલું ન દોડા દોડી કર્યા રખાય, કરવા લાગે તો.
અરે ના ના, એ તો બોલાવતી ભાઈને, એ છે ને ઓલા છોકરાઓને રાખે છે, નથી રહેતા ને બે તી એને ત્યાં રાખે હે. બાપુજીને ઓલા કાકા બે બેઠા હે ને માસી એ બેઠા ને ઓલા માસી એ ચા પાણી મૂક્યા. તી મેં કીધું હાલ હજી તો ચા થાય ને તો હું કહું સામાન બધો લઈ આવું, બરાબર ને સોનલ? એટલે હું લેવા જ જાઉં. જો પછી ગાડી થોડીક છેટી રાખવી પડી, અહીંયા નથી આવતી.
બરાબર, સાચી વાત છે. હમ સારું લ્યો, તો પછી પાછો નિરાંતે ફોન કરજો ને ક્યારે નીકળવાના છો એ જરીક મને કહેજો તમે હો.
પાકું પાકું કહીશ, તું ટેન્શન ન લે હો. સારું ધ્યાન રાખજે અને દવા પીજે, નિરાતે જમજે ને બહારનું ન ખાતી હો, પહેલાં કહી દઉં તને.
ના રે સંદીપ, કાંઈ બહારનું નથી ખાધું. હું થોડી બહારનું ખાઉં? હું તો બસ પાર્લરમાં ઓલી પાસે ગઈ હતી. હું કાલે એની પાસે જાઉં ને તો બીજે મારે પછી જાઉં નહીં ને આઈબ્રો ને એવું કરાવતી આવું. તમે તો હા, હું કંઈ બહારનું ખાવા જાઉં? મને ખબર છે બહારનું થોડી ખવાય આવું છે ને.
હા તો પછી હો ધ્યાન રાખજે હો ને. હારું હાલ હવે સોનલ હું મૂકું ફોન હો, મારી વા શું કહેવાય સામાન લેતો આવું, વળી કે ક્યાં રહી ગયો.
સારું સારું, જઈ આવો. હા, અને એકલા ન લેતા, હું પહેલાં કહી દઉં હજી તમને. હને સારું, બાય, જય શ્રી કૃષ્ણ અને ધ્યાન રાખજો. હા
હા હા બાય, જય શ્રી કૃષ્ણ. અને છે ને હું તને નીકળીશ ને એ પ્રમાણે ફોન કરીશ, બરાબર ને સોનલ? હું જો આજ રાતે પહોંચીશ ને કાલ તેડી જઈશ, નકર પછી હું તને વહેલો આવીશ તો વહેલી તેડી જઈશ, બરાબર ને?
હા હા, પાક્કું પાક્કું. સારું લ્યો, હા, જય શ્રી કૃષ્ણ.
હા સારું હાલ, જય શ્રી કૃષ્ણ. હા એકબીજા બધાને સંભાળવા પડે, સંભાળીએ નહીં ને તો તો આપણી લે મેં થઈ જાય આપણે. હાચે આનું બાનું ગોઠવાઈ જાય, પછી વળી હું ઘરે જઈશ, વળી જયના લગ્ન છે જયદીપના, એટલે એ બધી તૈયારીમાં હશે. આમ નામ દિવસ જાહે હમણાં તો. હાલ સામાન લઈ લઉં બધું. ઓહો હો.